Go To Shiksha YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષાની હોલ ટિકિટ કઈ રીતે download કરવી તે અંગે શીખીશું. આવતી વીસ જાન્યુઆરીના દિવસે જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા છે ધોરણ છ માટે. હાલ ધોરણ પાંચમાં ભણી રહેલા હોય તે બાળકો અને છઠ્ઠાથી તેને પ્રવેશ મળશે. તો આ પરીક્ષાની હોલ ટિકિટ જો તમે પાંચમા ધોરણમાં નવોદય વિદ્યાલય પરીક્ષાનું ફોર્મ ભરેલું છે અને ફોર્મ ભર્યા બાદ હાલ અત્યારે નવોદયની હોલ ટિકિટ છે download થઈ ગઈ થઈ જાય છે, તો તમારે મોબાઈલની મદદથી અથવા તો કોમ્પ્યુટરમાં છે તમારે હોલ ટિકિટ, આ પરીક્ષાની હોલ ટિકિટ છે કઈ રીતે સરળતાથી download કરવી, તમે તમારા મોબાઈલમાં પીડીએફ સેવ કરી, હોલ ટિકિટની પીડીએફ સેવ કરી અને પ્રિન્ટ કરાવી શકો છો. અને માત્ર પાંચ જ મિનિટમાં આપને સમજાવી દઉં કે પરીક્ષાની હોલ ટિકિટ કઈ રીતે download કરવી. ચાલો આપણે ફટાફટ સ્ટેપ બાય સ્ટેપ છે પરીક્ષાની હોલ ટિકિટ download કરીએ. સૌપ્રથમ તો આપણે છે કોઈ પણ એક તમારા મોબાઈલ ફોનના કોઈ પણ એક બ્રાઉઝર સિલેક્ટ કરી લ્યો અને બ્રાઉઝર ખોલવાનું છે. બ્રાઉઝર ખોલો એટલે તમારે અહીંયા સર્ચ લખેલું છે, ત્યાં તમારે લખવાનું છે, જો હું અહીંયા ઓલરાઉન્ડ બીએસએસ, જો મારે અહીંયા ઓલરેડી લખેલું છે તમને બતાવું છું, ઓલરાઉન્ડર બીએસએસ એવું ટાઈપ કરવાનું છે અને એવું ટાઈપ કરી અને સર્ચમાં જવાનું છે. આ પેજ ખુલે એટલે એમાં તમારે અહીંયા જે પહેલું જ જોવા મળે છે ઓલરાઉન્ડર બીએસએસ કેપિટલમાં જોવા મળે છે એ ખોલવાનું છે. આવું પેજ ખુલશે એટલે આ પ્રોસેસ થશે. આ પ્રોસેસમાં જો તમારે છે આવું પેજ ખુલે એટલે અહીંયા જમણી બાજુ તમને જોવા મળે છે ઉપરની સાઈડ કયું, તો કે જ્યાં ત્રણ લીટી જોવા મળે છે એ આ ત્રણ લીટી, આ ત્રણ લીટી જોવા મળે છે એમાં જવાનું છે. એમાં જશો એટલે તમને જે અહીંયા ઓપ્શન જોવા મળી રહ્યો છે બીજા નંબરનો એડમિટ કાર્ડ, એ ખોલવાનું છે. હવે જો એડમિટ કાર્ડ ખોલશો એટલે અથવા તો અહીંયા જમણી બાજુ તમને પ્લસ જેવું નિશાન બતાવી રહ્યું છે અહીંયા એડમિટ કાર્ડની સામે, એમાં પણ ટચ કરવાનું છે એટલે એનો ઓપ્શન ખુલશે. જો ખુલ્યો, આ ઓપ્શન ખુલે એટલે તમારે શું કરવાનું છે, અહીંયા જો લખેલું છે કે જવાહર jnv એટલે કે Jawahar Navodaya Vidyalaya class six admit card એટલે કે ધોરણ છ એડમિટ કાર્ડ, એમાં ટચ કરવાનું છે.
જો એમાં ટચ કરશો એટલે તમને એક આવી એડ ખુલશે. આવી એડ ખુલે એટલે તમારે શું કરવાનું છે કે ક્લોઝ કરી દેવાની છે. એવી રીતે એડ છે એ ક્લોઝ થઈ ગઈ. હવે જો અહીંયા છે આ પેજ ખુલી ગયું છે. હવે તમારે અહીંયા છે વિદ્યાર્થીનો રજિસ્ટર નંબર નાખવાનો છે. તમે જે ફોર્મ ભરતી વખતે જે તમને પ્રિન્ટ આપી છે એમાં તમારે રજિસ્ટ્રેશન નંબર આપેલો છે, એ રજિસ્ટ્રેશન નંબર અહીંયા નાખવાનો રહેશે. ચાલો આપણે રજિસ્ટ્રેશન નંબર નાખીએ. હવે અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખીએ. અહીંયા તમારે જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ અહીંયા જો તમને કેપ્ચા બતાવે છે ચોવીસ વત્તા સાડત્રીસ, એટલે કે ચોવીસ વત્તા સાડત્રીસ કર્યું એટલે જવાબ આપણને મળે એકસઠ. એ તમારે અહીંયા નાખવાનો રહેશે. ઘણી વખત અહીંયા માઇનસ પણ હોય છે તો બાદબાકી કરવાની. અત્યારે અહીંયા પ્લસ છે તો ચોવીસ વત્તા સાડત્રીસ કર્યું એટલે એકસઠ. ત્યારબાદ છે તમને અહીંયા સાઇન ઇન લખેલું છે એમાં જવાનું રહેશે. સાઇન ઇનમાં જશો એટલે આવું પેજ ખુલશે અને આ જે કલરમાં તમને જોવા મળે છે કે click here to download admit card, એટલે કે તમારે hall ticket admit card download કરવા માટે અહીંયા ક્લિક કરો એવું કહે છે. ચાલો આપણે ખોલીએ. ના ટચ કરી હમણાં લખ્યું હતું click here to download admit card, એમાં ટચ કરશો એટલે તમને આવી એક પીડીએફ જોવા મળશે. જો આ પીડીએફમાં છે તમારું એડમિટ કાર્ડ છે, અહીંયા તમને જોવા મળે છે, બાળકનો ફોટો જોવા મળે છે, અહીંયા એની દરેક પ્રકારની વિગત, અહીંયા કઈ સ્કૂલ આવી છે, એનું નામ છે, બધું તમને જોવા મળશે. આ પીડીએફ તમે સેવ કરી અને દુકાને જઈ, ઝેરોક્સની દુકાને જઈ તમે પ્રિન્ટ કરી શકો છો. તો આવી રીતે છે માત્ર પાંચ જ મિનિટમાં તમે ઘરે બેઠા છે નવોદય વિદ્યાલય પરીક્ષાનું એડમિટ કાર્ડ છે ઘરે બેઠા તમે download કરી શકો છો. Thank you.